ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
અલે વાઘ આયો લે, અલે વાઘ આયો, એ ફતાજી બચાવો, વાઘ આયો.
જો આયો.
અમાર પાછળ પડ્યો હો, આના હો કે તમને ખાઈ જશે.
હા દોરો બકુજી.
હા,
હા વાત કરો ને આ
યાર. રાતે રાતે ઊંઘ નહીં આવતી યાર.
અલે અલે રમણજી વાઘ આયો, લે શીતલાજી વાઘ આયો.
એ પછી
એ
એ દોરો દોરો વાઘ આયો. દોરો.
હું તો ચો વાઘ આવ્યો પણ તે વાઘ આતી છે હું નાહી નાહી
એ તો આયો વાઘ.
ના હોય,
બપોર.
બીવડાવતા નહીં, મેં
હાચું
જો
રિયલમાં જોયો હો.
કરીએ તો વાઘ આયો.
હા
જો
જો પેલા ગૌયા હતો ને હું તે આમથી દોડતો ને દોડતો આવ્યો, મારા પાછળ પડ્યો હો.
હા, એવું છે.
આ વાઘે તો ખરું કર્યું પણ હો.
તો હવે ચા પડી જાય.
એમ નહીં, આ જંગલમાં ઓછું ખાવાનું મળતું છે તે અહીં આવ્યું છે.
ખબર?
આમાં હું કહું છું, બોલો શું?
જો જો બોલે બોલે બોલ્યો બોલ્યો, જો જો એ
બોલે બોલો બોલો યાર.
હા
એ પણ પણ સોમાજી,
એ ધ્યાનથી વાપરો. જો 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 એ
અરે એ વાઘ નહીં, આ વાઘ નહીં, આ પેલો મોટો બિલારો બેઠો ઉપર.
તનો અવાજ આવે. ઓહો હો હો, અલે આખી જિંદગી તો
એ ભાઈ
ક્યાં નેતો ઉતરા રમણજી, એક આ દેખાડવાનો કે હાલો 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 પડે
ગયો, હજુ નહીં ધરાયો.
અરે ના ના ના, અરે રમણજી,
આ બધું આ બધું તે કર્યું, બધું આ બધું તે કર્યું.
ઉતર.
હા હા, જો અત્યારે બાહો બાહો બધો પૈ ગયો થઈ.
મેં શું કર્યું?
અરે અરે અમારે એમ નહીં,
આ બધું ઉતરા લાગે છે સીધી.
હા,
અરે હાથમાં જીવ આવી ગયો હોય અને તને લેબડા પર ચડાઈ થયો.
એ નહીં, મારે નહીં ઘર બહાર તો હું ચો જઉં? બધું કરતી મારું ઘર.
ઘર બાર વગર આ બધો તારા વણો છે એટલે તો આ બધો બોલવાનો એરિયા તારા આયા બધા હતી.
આ ઓ મેં જ કરાયા. હા નહીં,
ઓહો
અમે કહો મૂકો ભાઈ રમણજી સોમાજી, હો વાત નહીં, એક વાર હું કરો યાર. આ ના બન રાતે ઊંઘ આવતી નહીં યાર, રાતે ઊંઘ નહીં આવતી.
એ જવું પડે.
પણ અમુક લોકો ને આવડે આવડો ધારે ફરતા હોય પણ કશું કશું છે તો પાપા એ ભાગતો નહીં.
હા હા હા,
બોલો,
એ વાત સાચી હે સોમાજી.
હાચું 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 હાચું. હા,
એટલા સોમલાઈ ખેંચ્યું મારા બાજુ હોય ને, એ તો હું એકલો તો હોધવા ગયો તો, એ તો તમે મને લેવા આવી ગયા તા.
એ તો અમે ના આવત ને તો તારે ચાંદો આટકોય ના મળે હોત.
અલ્યા
એટલે તો અહીંયા બિંદાસ ફરતો તો ઈ ગાડી.
મળે જ ભાઈ.
અલ્યા ભાઈ, કોને અરે બોસ વીસ વાળો પણ પાછો નાશે તો પાછા એમ ભાઈ પણ હું હું લાયા
નખ ના બોલે.
અમે એ બધું છોડો છો.
કાન
અમા
શું આવ્યો વાત કયો એની આવું કરું? શું આવ્યો વાત?
અમે
શું આવ્યો?
એ એ એ ભાઈ બાપમાં રે.
આ આ લેબડા પર હતો, લેબડા પર લેબડા પર હતો, લેબડા પર હતો.
હા, એ તો હું હતો યાર.
એ તો ગૂગલ બનાવવાનો હતો ને તે નાહી ગયો.
હા, એવું છે.
અમે અમે બધું કરો, અમે અમે ગમે તે કઈ વાઘના ને પકડવાનું કોક કરો.
આ તો દાંતન નહીં કરું, ચાય નહીં પીવો યાર. પેલા એને પાડે યાર.
આજે ખરા બપોર થયો, કોઈ દાદા ચા પીવો નહીં.
પણ હું તો ઉઠ્યો હવે ને.
પણ એક કામ કરજે હવે ભલાજી, આપણે કરી ખબર, આજે આખી રાત કોઈ ઘેર નહીં જવું.
હા
એક કામ કરીએ, આપણે હોધવા નીકળી પડીએ બધા.
નાક નાકો નહીં નહીં નાકો આલજો.
હા,
હા હો, બે ઓમ જાય બે ઓમ ફટાફટ ફટાફટ બધી
એટલે દેતા નો નાખો તો પેલા એનો
ભલાજી ના એ નહીં યાર,
અરે આ એ
યાર.
નાકા નાકા જો બેસી જઈએ બધો ફરતે, જો જો રસ્તા હોય મેં રસ્તા
એને
હા
તો બેસી જઈએ જાય.
એમ કરો, જો
પછી બે આવવાનું યાર, નાકા તો લાંબો આવે.
એમને
આ આ મેં તો મજાક ના કરી દો,
અરે આ ભલાજી યાર.
હા
એક વાત વાપરો
શાંતિ રાખો. અમે કરો બધું ગોખું ગમ ભેગું કરો, બધાને બધા બધા બોલાવો, ભેગા કરો, ગમે તે કરી કોઈક ન્યાય એનો નિકાલ લાવીએ, બરાબર?
હા બરાબર બરાબર
હા
બરાબર.
ગમે તે બધું મીટિંગ કરો, મીટિંગ કરીને બધું કહી દઈએ તો બધા.
પણ અત્યારે જ કરજો ને, બધા ગોમના આપણે એ જ ઉભા હા, કોઈ નહીં ગયા.
તે તમે મીટિંગ કરી મને કહેજો, હું જઉં પાછો.
આ તો ભાઈ બે બે હવે
પણ જો અરે બે ભોળા પલ્યા
કોઈ જાવ તું બે.
રમણજી આ તો ભાઈ ભેગો થાય રાતે, તો ભેગો થાય જાય ભેગો ક્યાં
રાતે ભેગો થાય એમાં હું આ જો રાત જો રહેવાનું નહીં, જે હોય બધું ભેગા કરો, બધું તો ફતનું બધું તો એ જે બાકી છે એ બધું ભેગા કરો અને ગમે તે કરીને કોઈક નિકાલ લાવીએ,
ફતેને બોલાવવા પડશે ને.
આ તો રાતે બેહવાનું.
નકર આને કયા અમને લોકો બીકનું મારી જ મળી જાય.
પણ રાતે હું ના આવું.
અરે તણ તો તમે
અરે લેવા આવશું.
ના હું ના આવું રાતે યાર.
એને તમ તમ
ના મને ફાઈ ખાઈ જતો હજી ઉતરીને આવું ને પેલા તો ફાઈ ખાઈ તો જાત બાઈ કોણ લે?
તમને ફાળે
તને હે ને વાગે હે ને તારે છે એટલે તને કશું નહીં કરો, કારણ કે તું ને ઓવર
હા
એ તો હારો તારે નહીં તારી નાખ્યો ના કે હું તો હપુચો મરી જાઉં.
એ તને તો તારે મને તો મારે હો.
એટલે ને
હા
આ બે આ જો આ બેના પેલા ફતાજી તો બધા હા કાંઈ ખબર છે
આમ
અરે હું બેવા બચ્ચી જોડે મારી
એ
એ તો આપણી
ખાવા
એ એ
મુધાવ છો એ રમણજી છો,
આમાં જો
એ
રમણજી માફ કરી દેજો.
એ
એ ફતાજી છો છે.
કાપી નાખ્યો વાઘની જગ્યાએ તમે કાપી નાખ.
હા
હા તો એમ કહું, જો આમાં બટકું ફેદો રહ્યા હોત બરોબર, તો
જો
હા બરા લઈ જાવ હતું
એ વાંધો અટકો જોવા ના મળત ને.
એ ડ્રેન ડ્રેન લઈ જો તો
એમ તો અમે નહીં દોઢ ફૂટ થયું.
કહું છું અમે ગમે તે કરો, અમે અમે ને હંતાવું નહીં, અમે વાઘના હમે જ પડવું પડશે.
હા
ના હોય તો અમે જો અમે મેં હોભળ્યું
આજે તમે બીવો
કોણ દીવા હા?
જો ભણે અત્યારે પડે મેં હોભળ્યું છે કે ને વાઘ હે ને
તમે બધા.
હા દેવતા કયા દેવતા એટલે?
લોની દેવતાથી બીવો અગ્નિ. એટલે
અરે
કાકરા કાકરા
હા
અરે આ અગ્નિ આવે ને અગ્નિ એટલે
કાકરા
હા જા અગ્નિ કહો ને તમે કે દેવતા અમે કહો કયા દેવતા?
હા એટલે એટલે
જાગણી નહીં,
હા
એટલે દેવતા અગ્નિથી બીવાય
અગ્નિ.
હા
એટલે આપણે બધા મને પેલો મસાલો જેવો પેલા એ બનાવી દે પેલા કાકડા જેવું, એમાં અમે લઈ ફરવું પડશે.
હા હા તે કહું.
કારણ કે અમે કારણ કે જો અમે દાડા તો એવું ફરતું હોય બરાબર,
હા હા
આજ રાતે ફરીએ તાર.
રાતે ઊંઘ્યું હોય ને તો ઊંઘ્યું ઊંઘ ડબ્બું જ છે.
તે એ નહીં
હા તે આજ રાતે ને કરીએ.
હા
પેલા ગોમાં ગફુરભાઈ છે ને એ મસાલા ખાય, એ મસાલા ચાલશે.
હા અરે
હા
અને હું અરે
મસાલ નહીં.
ભલ્યા તારું કશું નહીં
ભલા
અલે એ હાથ બત્તી હાથ બત્તી
થાય.
હા
હાથ બત્તી.
હમણે હમણે એક પડે ને તો હમણાં કંથેના ઝારામ પર છે ને તો કોટા કોટા થઈ જાય કોટા.
હારા સ્ટોરી.
એને તમે કહેતા કે મસાલા નાખો એટલે.
અરે તને એવું નહીં, અહીંયા બધાનો જીવ જાય છે અને તને મજાક કરવાનો મૂળ ઉપડે.
હા પણ એમાં ખબર તો આવી જાય મસાલા એટલે છે મસાલા એમ.
આ તું ત્યાંથી સાચું બોલતો હોત ને તો આ વાઘ ગોમો ના હોય, ત્યાંનો જતો રહ્યો હોત પાછો ઘેરી ના
અરે હાથ બત્તી વાપરી ને. હા
રમણજી વાઘને હું ગોમમાં લઈને આવ્યો.
પાહી પાહી કર્યું નાટક કર્યું
હા સોમાજીની બોતી બોતી બનાવીને ખવડાવવા કોઈ કેવું નહીં.
તાન તો હન પર લે એ આમ તો શિયાળા એ કઈ આ બાજુ કૂતરું આવી કઈ વાત આ લીધે બધો મોડો
હા
ભૂંડ્યું આવ્યું ભૂંડ્યું આવ્યું.
તાર કોઈ ખબરું નહીં, વિચાર ના કર્યો.
એક કોમ કરે તાન હવે રાતે નીકળીએ તને બધું લઈ.
હા
હવે રાતે
હવે રાતે ને કહી
બોલ
લઈને અમે રાતનું એવું નહીં કે અમે બધાને પોતપોતાની જવાબદારી રાખવાની, છોકરોની બધાની હોય ને પોતપોતાની બી રાખો.
રાતે ને કહી
અમે છોકરો તો બહાર નીકળવાના દે, મેં કે વાઘ નહીં હોય ને બહુ ખતરનાક થઈ ગયું છે. અમે
તે એમ કરો, તમે કીધું ને હું દેવતાને લેતો આપણે વાઘને ના હારીએ.
અરે આજે જો રાત હલે તું ના હારવા જાય.
હા
ભલે બંધ થઈ જા, નકર વાઘના પેલા હું તને માર નાખી.
તાર તમે તો કીધું દેવતા લાવો.
હું કહું છું એ એમ કરો, કશું કહું નહીં, આપણે પહોંચી રહીએ આ ભલે પહોંચી બે કાઢી દઈએ, વાઘ
હમ હા
હા તો આ
ખાઈ જાય.
આપણે બકરું બકરું લાવવું નહીં, કોને રાખો, બે બકરા કરી દો એટલે એને ખાઈ જાય.
પણ એના બકરાને ચાર પગ, મારા બે પગ યાર જોઈ મને પીવા ના.
અલે તારે ક્યારે છે?
એને ખબર પડે કે
તાર તો ચૂલા તો ઊંચો આવતો નહીં તાર.
એને ખાધે કોમ છે એ બકરું નહીં જોવાય.
જરાજી બોજુ બોજુ બનાવીને આવો તો પછી આઈને વખાવ કરજો લેબડા
હા. ના ભાઈ ભાઈ એ બધા આ તો
ના તું મળું જ નહીં તાન તો.
એટલે ભલ્યાના બોસો કોઈ હતા નહીં, બરોબર? આમાં આપણે આપણે રાખો.
આપણે
ના તો દોત્યો ને તલવાડા બધું તૈયાર રાખો.
હા.
અમે તો ડાયરેક્ટ મું આર પાર કે પેલી પાર.
હા, દેવતાને જરૂર લેતા આવજો હો. મારા ભરોસે ના લેતા પણ.
હા, જાઓ જાઓ, તમે જાઓ.
દેવતા ભૂલતા નહીં, જે
એ ગોટ ફટ્ટુ.
તું જતો રહે નકર હમણાં હે ને આઈને મને ખોટું પૂછે તો હપે હે કોઈ.
એ એ એ
લેપરાજ ગમતો ના લેપરાજ.
મારું ઘર એ
હા, રોડ ફટું.
ગોટ ફટ્ટુ.
આપો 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 હેરો એ તો આપો આપો આયો કરો.
આપણે રાતે નીકળવાનું.
વાઘ એને ખાઈ જાય તો મજા આવી જાય. તો હો તો વાઘને બે કિલો પહેલા ચલાવ.
ગામમાં આખી ઉબેટ તો જાય.
ઓલે હેડો હેડો, હું આપણે તો કરવું પડશે. એ તો છૂટી પડે. એને એને તો આગળ પાછા કોઈ રોવા વાળું સુધી હા લે હેડો, આપણે કોઈ કરવું પડશે.
મેં કોઈ જ નહીં ને બધા બગાડે માં વાઘ વાઘ કરે. હા તો
એ રાતો અંધારી ભલાજી લેબરા ઉપર ચડ્યા રે હોજી. અરે રમણજી, કોઈ શું ખાવા?
ભૂંડે ને તું ઉતર. તાકાતથી તો આદરણ પ્રજાતિ હારી શાંતિ ઊંઘી હોય. ઓ નેચો વાઘ મારવા જવાનું હોય.
વાઘ મારવા?
તાઈ.
તો આપણે મારવા જવાનું હોય.
આપણે મરવા નહીં, વાઘ મારવા જવાનું હોય.
તો તમારામાં જીગર હતો જો.
મારામાં જીગર હોય એટલે તો નીકળ્યો હતો ને ધાર્યું લઈને.
આ ધાર્યું ને આ બધું લબડાઈ નીકળે એટલે કે વાઘ મારવા નીકળે હે? અરે કોઈ હાચો નહીં રે.
બધું તો જોવા યાર, નકર હો મો આમ આવતો હોય તો તેમને ખબર પડે.
એ નહીં, આ શેક્યા વગર ખાઈ જશે.
હા. એટલે તાકાત તો હે ને જાનવર હારો કહીએ ને, એટલે પેલું કૂતરો તો હે ને તો કહીએ ને તો એ હંગાત હંગાત હેડ.
એ એ વાતોમાં જાય કૂતરો, આ ભલો નહીં, ભલો થોડો કૂતરો હતો તમારી વાતોમાં આવીને હંગાથે છે.
આ પોતે જ બીવું હું નેચું હોય ને હેડ.
નેચું હવે હવાર વગર ના આવું.
એની હવાર વગર એટલે હવાર વાળી વાત ના મિલાઈ કેન તું હેડ હવે અમાર હંગાત પેલું મારવાનું વાઘ ને.
એ ડાબી મુતારા જાની યાર.
એટલે ધાર્યું મેલે તો કપાઈ જાય એમને.
લોહી પીધા વગર.
હા,
હમણાં વાઘ મારવા આવ્યો તા હતા તું માર ખાઈને જઈ થપાય.
એટલે એક તો હોભત આ તો હા ઓલા પોટકા
ઓ રમણજી આ જો, આ રમણજી.
હા ઓલા પોટકા લે તું તો.
થપાય હમણાં.
હા હા ઓલા પોટકા
મારે હું લે કહો પણ
મને નહીં કહેતું યાર.
ઓકે ઓકે હા.
એક તો કહીએ ને એટલે આ નેચું ઉતરતું નહીં ને, હા આપણને બીકન કે હા.
લે, અમે અમે અમે
અમે તો બીકણ, અમે તો આયા ખરા.
આ પાછું મને કે આ કે બીકન બત્તી લઈને નીકળ્યો ને આજુ લઈને નીકળ્યો તારી.
રમણજી અમે આ તો હાલ આયા તો તો કઈ હાલ આયા.
એટલે એ પેલો ભલે ભૂંડ્યો હલે.
એ ખબર બાબા કના ઉતાર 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 ખબર બાબા કના ઉતાર.
ના, મુના ઉતરો નેચું.
ઉતરો ભલાજી, હેડો.
કે નારે નારે હું નહીં આવું.
આમાં ભાઈ ઉતાર ને ભાઈ મોણ બાબા
ઉતાર ને.
પણ ધતિંગ મેં નહીં કર્યો, તમે કર્યો.
ઓના કરશે ને તો પેલા ઓદરોની પ્રજાતિ
તાવ હારું યાર.
એ ડાબડી મુધારા એ રેજા સીધો રસ્તો.
હું આ કહું
પણ રમણજી, હું કહું છું આની જિંદગી આવી જવાની.
ઓને તો હે ને, હવે ને આ પેલી ઓદરાની પ્રજાતિમાં આવી ગયો. હવે ને એક કામ કરો, ના હોય ને તો પેલા આ કયું કીધું ઈકન બહુ ઓદરા હોય ઈ મૂક્યા.
તો ખાલી ઇન્દ્રા પાર્કમાં
ડફોરા આપણે ડફોરા બહુ છે.
ડફોરા?
મંદિરે બહુ છે.
એ બહુ હોય ને પેલું કયું કોક સારું હોય ઈકન.
એ ઉતર ભાઈ, ઉતર ને યાર.
જેનાજી, આ બી હાલ તો કીધું.
રમણજી,
હા.
ના રે ના રે હું ના આવું, તમારે જવું તો જો.
ભાઈ, અમે અમે જઈએ પણ આવશે ને તારા બાપો તો ખાઈ તો ખાઈ જાય.
પણ એ નહીં, તમને ખબર હું ઝાડવા ઉપર હું, રમણજીને ખબર છે હું ઝાડવા ઉપર હું, વાઘને થોડી ખબર હું ઝાડવા ઉપર હું.
હા.
ભાભી હાલ ટાઈમ ફોન કરીને કહી દઉં.
અમે આવો એક ટાપુ, એક ટાપુ ઉપર જાય, એક ટાપુ ઉપર જાય છે.
તમને ખબર નહીં વાઘ થઈ ખાઈ ખાઈને જેવો પાડા જેવો, એટલે અહીં ચરાતું નહીં ઉપર.
હા, હું કહું. અરે ભાઈ, કઈને ભાઈ એવું
એ પાડું ખાય.
આ ભલે ને મારે જ બીકાલવી પડે, નકર ન્યા તો તો ઉતરશે. પણ હે ભલે એ તો કઈ કઈ હે ને પાડા જેવો થયો હ, પણ હવે તો એને હંગાત નવો સાથીદાર લઈને આવ્યો હ.
હા હા. કોના?
આ પેલો હું કે આ દીપરો કે હે ને હીરો લઈને આવ્યો હ.
બે બે બે.
હા? એ દીપરો લઈને આવ્યો તો ડોબરો લઈને આવ્યો, આપણે શું લેવા દેવા?
હે, રમણજી હેરાન
આપણે આપણા ઘરથી
હેરો, મુયો રમણજી હે ને તો ઉપર ઉપર રે, હેરો.
હા, તારી તું હે ને અહીંયા જ રહે.
હા, હું ડાબી મુદારા તું કેવા વાઘ મારીને આવું હું.
હા, હે ને ભાઈ, યાર, ને, બેરા.
આ જેનાલાલ ને બધા જોજો ને, હમણાં ઊભી પૂછે ને ધોતી પલાળીને ઘેર નહીં આવતા.
પછી પછી જો, એવું કહું છું, પાછળ વખાણા કરતી.
હા? હવે એ નહીં, આ ભલે ઝાડવા પર ચડે એટલે વખરા ના થાય, સીધી હવા પડી જાય.
ને બાપો નહીં આવો. જોઈએ, જોઈએ.
જોઈએ જોઈએ, જો તો ખરા, જોવું હું મુજાઈ બેઠો બેઠો. અમે તમે બૂમો પાડતા પાડતા નહીં આવતા, આઈ ગયા પાછા. મને બી કઈ કે વાદરો કે, અરે હું વાદરા પ્રજાતિનો દેખાવું ના, પોતે તો વાદરા જેવા. પેલો ડાબી ઉધારો આ તો ફેફડો પડશે એમને જારી મારે. હવે ખાવા પીવાનું તો શું કરું? આમને કીધું તો સારું હતું, કશું નહીં. હવે ભૂસે હોઈ જવાનું, હારામ ઉઠીને જે ખાવા મળે ખાઈ લેવાનું, ગોમમાં જઈને ઊંઘોતા.
પછી આવશે ને, બાપો આવશે ને, ખાવા પડશે.
બાપો નહીં આવે. બોલો, ઉપર ઉપર ખાઈ તો આપણે શું?
જો તોડી ખાય ફાડી ખાય, આપણે કોઈ લેવા દેવા નહીં.
આપણે લેવા દેવા નહીં.
હજુ પેલો એક ની હાય ને.
કોણ?
કોણ નહીં આવ્યું?
નંગ ની હાય પેલો સોમલો.
હા, વળી મેન તો આવ્યો નહીં.
હા.
એ ને પેલો આતાજી.
કોણ?
આતાજી નહીં આયા.
આત્મારામ આત્મારામ દેખાતો નહીં.
એની હાય પેલો સકરો મરી ગયું લાગે.
હા, એ
જવા દે, મારો છો અમે ઓમે લખું છું.
અમે તો શું કે ભાઈ
એ લાગે ઘરમાં જ બહાર નહીં નીકળે.
ફતાજી, હું કહું સકો તો આવશે જ નહીં.
એટલે ચાલ આવે ને.
કઈ તું વાઘે તોડ્યો હો ને એને જિંદગી બંધ થઈ ગયું હોય. એટલે તો આવશે જ નહીં. હવે આવશે તો નહીં આવો.
નહીં, આ તો ચાલ આવે તો ને.
તમે ઓકાવા નહીં પાડતા કે આયા આયા કલાક થઈ ગયો.
ચાલ, નહીં પડે, પડે.
ઓકાવા પાડતા હારું હું અવાજ હોભળી જાઉં, કોઈ આયા લાગો એટલે હું આવ્યો.
હેરા વાંચો.
હેરો.
મારો કરવા જ કહેતા હતા. પણ પેલો સકરાજીની હાય ને એટલે યાદ આવ્યું.
એમ નહીં. સકરો પેલો આત્યો.
બે નહીં આ
આ તો ત્રણ જણા નહીં આયા.
અને પેલો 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 સોલણીયું
ભલાઈ એ તો હતા તો
એ ઉપર બે
એ તો અડધા
બેહર્યો એ બરાબર
રહ્યો.
એટલે
મારા મારા બેહર્યો જે પેલો પેલો હોય પેલો ઓલું ઓલું મારા બેહર્યો ને
એટલે એટલે બાબા ખાઈ રહ્યું.
હા
એમ બેહર્યો અંદર.
ઓ વાહ.
હા, જો અમે એને ઘર સંસાર વગરનો છે, વાંધો નહીં આવે ને.
અને પાછો હા
એ તો હું એને શું નાવાને ચોપડે કોઈ નહીં, બરોબર?
બસ કોઈ નહીં.
એટલે આપણે આપણે તે કરો.
પણ
આપણે તો કહું પછી
હા હેડો.
જો
ભાઈ સોમાજી,
લાવો
હા,
મને એવું થાય છે કે આ ખાતો પીતો હું હોય હું આખો દાડો બધે બેહર્યો હોય પણ ઓદરો પઠમ.
ભાઈ નહીં આપણે લેબડી પોતો
આમાં જો
એવું ખાય.
એ ખાતો તો લાગે
એના આમાં જો એને શું ખબર, એક ટાઈમ ખાય એક ટાઈમ, કારણ કે જો રોજ ના કોઈ હોય, બરોબર?
હા હા
એટલે એવું હોય ને, હોટલમાં જઈને ખાઈ આવે, ભજન ભજ્જો ખાઈ આવે, એટલે ચાલે ને રાખી દે. એ શું ખાવાનું એને કે કઈ એકલો ભાતી છે, જમીન છે, બરોબર?
ભલે મને
વીઘો વીઘો જેવું જમીન છે, પૈસા
પણ જમીન કરવાની ઘાટ ઘાટ નહીં, બહાર નહીં, આગળ જારમ પર જમીન ક્યાં જારમ પર નહીં. આમ થયું.
કશું ના કહેવાય.
કોણ એ એ કરવું છે અમે એના
હા હેરો આપણે હેરો.
દિવાળી જ છે એ
હા હા આપણે
હેરો આપણે તો કોઈ હેરો હું એ ભલ બતો છું.
એટલે આપણે જો અમારે ને પ્લાનિંગ ચાપે છે કે ખબર, ગમે બે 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 જણા થઈ જવું પડશે, બરોબર?
હા હા હા
બે બે જણા, હા, બે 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 થઈ
અમે ફતાજીને બે થઈ જઈએ.
હા હા.
ગયું, બે બે જણા થઈ જવું પડે.
અને આવું ગટરોમ કરસનજી.
ગટુભાના બે થઈ જાઓ અને
કર.
હા, અમે બે જણા.
તમે બે થઈ જાઓ,
હા, એટલે
હા હું તો હા હો કમ્પ્લીટ
થઈ ગયું ને? એટલે
અમે ને
કમ્પ્લીટ.
હેરો હેરો તા
એટલે થઈ ગયું. એટલે કોઈને એકદમ ગુકાવા કરવાનું નહીં, અમુક જવાનું નહીં આવે ને તો અમુક જવાનું નહીં, પાછું રહેવાનું.
હા
હા હા જોઈ
પણ આ તમે અત્યારે થોડો ખબર.
એટલે
અરે તમે અરે તમે ખાસ કહું, બહુ ને બહુ પેલા થશે, ફટાફટ જો લાગ્યો રહ્યો
આ કહું. હારું હારું.
હે બટકુજી આપડે
મેં કે ભાઈ ને કાલે ખબર કોઈ બગરનું હોય ને કહું જકું.
અલ્યા ગામમાં કોઈને ભમાયા વગર મીઠું નહીં, તું મને એમ કહું કે પેલો વાઘ તને ભમાઈ જાય.
જીએ જીએ
એટલે વાઘને યાર ભમાઈ નાખું ઠંડીનો તો.
જો
હા
હા ઊંચું ઊંચું નાખો.
અત્યારે ભમાવાની વાત મેકો સાઈડમાં આ તમે જો, અને આપણે જો હમું તો બાગવા જવાનું નહીં આપણે. ખાલી આપણે ને ઊંઝો ને ઊંઝો ઊંઝો પાડો, કારણ કે જો આખો
હા
હા
દાડો ફરે એમ ખાધા એમ પડે હો.
હા
અત્યારે જે છે રાત આપણે બેહો જેવું હોય, બેહો જેવું આપણે આખો દાડો ચાય ચાય કરો અને પછી રાત પણ એટલે વાગોલો, એટલે ಅವને એવું હોય.
હા હમ
એટલે મારે શાંતિ તો પડવી જોઈએ.
આમ આમ કરતું હોય ને
હા
પેલા પડે ને તો ભોળામાં ચાલ દો, બોડામાં.
આલ દે પાછા દે હો.
બુઢામાં ચાલુ.
હા, એટલે અને એક
હું તો
બોડા ફોડ બોડું ફોડ નાખવાનું.
એક એક વાત રાખવાની, પાહુ અને જો વાખવાનો હમો તો હમું જ જોઈ રહેવાનું. આમ પાહુ પડું ને એટલે આસ્તે આમ આમ પડ્યો, આમ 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 તમે નકર આમ હા ફરે ને તો ઉપર તરફ મારશે, એટલે એનો નજર આમ હમું રાખવાની એના.
હા
હું તો આમ આમ ના પડું,
હા હા હમ
હા
આમ આમ ના પડું, હું તો આમ આમ પડું.
હા ના ના
હા, તો ગમે એટલે
તમારે
અરે તમારી મરજી.
હેડો
હેરો હેરો બતાવી દો.
હેરો હેરે બટકુજી આપો હેરો.
તો હમો તો ખબર પડે એટલે.
એક કામ કરો, અલગ અલગ જગ્યાએ જાઓ.
અરે હા બટકુજી
અમે ફતાજીને બે આમ જઈએ,
હા
હા, ના અમે
અમે ઓમજી
હા બે ખૂણો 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 પકડો.
હા
અમે ઓમજી.
કેમ કે
હા તમે
આપો આપો જોવું છે.
અમે ડેન્જર એટલે ડેન્જર ઇલાકામાં જવા વાળા.
હા હા જો જો
અરે આપો આમ હેરો.
હા જો
જો
હા ના આપણે
અને ડેન્જર તમે
જો આમ આપણે બેન તો બધું શું.
આપણે તો મેન જગ્યા આપણે જઈએ. મેન મેન
તમે તો ખાલી જગ્યાએ જાઓ
હા
મેન હોય.
હા, જોડો મેં જે જીએ એ બનાવ્યો
તો જાઓ.
હા હેરો.
આમ ગોમ બાજ ના નાખી જતા પા. અમે આમ જઈએ એટલે તમે આમ ના જાઓ તો ચો.
ગમ બાદ નહીં તો હું અમે આમાં જો અમે આયા આમ જીરી બજી હો.
ના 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 આમ તો ગોમ આવી. હા
આપણે ચાલો
તમે આમ જાઓ.
અમે આપણે નાકા તો નાકો પડીએ.
હા તો પેલા બે ના ને પેલા વચ્ચે વાળા રસ્તા મોકલી દે.
હા, વચ્ચે અમે અમે પેલો ચાલો નહીં પેલો એ બજી હો,
ઓહો હા જો જો
હા
બે ની બે જામ પેલો.
હા હા વાંધો નહીં. મને તો લાગે ને પેલો છોકરો હતા ઠંડીનો હોય ને દા ગોદડો લઈને હુઈ ગયો હોય ને તો એમાંય લાગે હે ને પેલો વાઘ યાદ આવી ગયો હોય ને તો મય મય ટે થઈ ગયો હે. હા
એ તો દાખલો ને એટલે.
હા, હું દાખવા
ઓવે આ દુખાય ને પેલું મારે એટલે.
એ તો વધુ નહીં હેડો ને તમે હવે તમારે તો વસ્તુ ફોરી હે.
હા હેલો. હા ચાલો.
બટકુજી વાઘ બાગ ના જાય પાય જોજો તમે, નકર બે મેં ફોડી કરજો તમને.
હા હા જો.
બટકુજી તો એ બી છું, હું એ બી છું.
હા હું બીકર નહીં, તમને ખબર ને.
તો બીકા નહીં આયા પે કોણ ખબર પડે છે?
હો હાથ મારે એક વાર હું ના મારું.
હવે પાટે ફાટે હનો મારે તો ઉંમર થઈ જઈ, એમાં તો પાવ તો મને આખો ફૂલ ખાઈ જાય. એના કરતા જો જો પારા હું આમ જો તમે આમ જો, આવો બાવો નહીં, નકર બે મેં ફૂલ ખાઈ જાય. તો દેખાતું તો નહીં હો બટકુજી.
નહીં દેખાતો આટલા.
હવે આપણે આગળ જોઈએ હેરો.
પેલું પાછે આવી ના જાય રમણજી, ને કાકા કાઢી નાખશે.
પહાડ એટલે તો તમારે આખા આખા જોજો.
હું તો આકાર જ પહાડ જોવાનું બીક લાગે, હું કરું?
ફતાજી યાર પોની અડી હું બી ગયો બોલ.
હે
અહીં હારું ચાલુ હની કોઈ બેહો તાન તું.
હા હું કહો? હા બે હું
અલે બે ઉપર જ હું
બહારથી આવી જાય તો ફાડી ખાય.
એટલે મુયો ફાડી ખાતો મને એ પગમાં દુખો આવવા જો ફરી ફરીને તો.
આટલું બધું થોડું ફરે એમાં થાચી ગયા.
એટલે થાક લાગે ચમકા ને.
હા
આજે આખો દાડો છે ને મારી પેલો પૂરીઓ ભરવા ગયો તો એટલે.
બે હતા હવે બીજું તો હું કહું,
હા તાને આ બત્તી હે ને
બત્તી ચાલુ રાખજો, પાર્ટી આવશે તો તમારા બોર એ ફાડી ખાશે હમણાં.
ચાલુ નહીં રાખવાની યાર, આ તો ટેકો દેવા લાવ્યો તો.
તો હું ટેકો દેવા
હું થોડી ઊંઘ લઈ લઉં તને.
ના મને બીક લાગે.
તમે બેજો બેજો પણ ચોઈ જતા નહીં હો, ને કે મને બીક તો લાગે જ છે, પણ ધાર્યું ના લઈ જતા પાહા, નકર પાહું ધાર્યું લઈ જશે મને તો વાઘ ફાડ ખાય.
હું તો હું ના જતા ને હું તો ના જાય.
હા
મારા પેલા જુઓ ને બીક લાગે.
જોજો, હા જોજો, આમ જો, આમ આમ જો ને આમ જો. હું થોડી ઊંઘ લઈ લઉં.
હા નહીં ઊંઘવું યાર,
ના ઊંઘ લેજો.
મારે હારું આવી ના જાય તો સારું હોય ને. એક તો આ વાળી હુઈ ગયા ખબર નહીં પડતી. અ રમણજી, રમણજી, અ રમણલાલ, અ રમણજી,
એટલે હું હલ્યા
અરે આવું યાર તમે જબરું હુઈ જાઓ, થોડા જાગતા રહ્યો ને.
એટલે થાક્યો યાર ફટાજી.
હું થાકે થાક્યો કરો, અમને પહાડથી આવી જાય ને તો આપણો બધો થાક કાઢ નાખશે.
તન હા આ હું ઊંઘી જાઉં થોડું.
હા રમણજી આવ્યો. અ રમણજી આવ્યો, પેલો પેલો આવ્યો.
લે કોણ આવ્યું? અરે ઊંઘમાં તો મારો ભાઈ નહીં આવતો, તમે એવું બીવડાવો મને.
અરે હેડો ને યાર, તમે મગજ ખાઓ.
આ મસ્ત ઊંઘવાનું મળ્યું, પેન બાઈન જાવ સોમલો બોલો મળે તો આપણને વધારે ફરાવે, એના કરતા એ વચ્ચે ઊંઘી રહ્યો તો કોઈ દેખાય નહીં.
ઊંઘી નહીં રહેવું આપણે, હેડો.
અને લોકેશન આલું એવું હોય તો સોમલાન આમ કરીને સોમલા અધરબત્તી નાખું તો સોમલાન દેખાય કે ના ભાઈ અરે ઇન્ડો મંદર ફરે બરોબર.
આ ફરતા નહીં એવું પછી હુઈ રહ્યા.
હા પણ આ તો એવું બત્તી પર તો લાગે કે ના અરે ફરે એટલે બત્તી નાખે એમ.
હા તમે તો હું યાર હેડો હેડો પહાડી આવ્યો ફાડી ખાઈ છે.
ચોક્કસ કોણ ફાડી ખાય
મારે બીજી વખત નહીં મળવું, એક વખત તો હું પેલું એ થયું મારે હમણાં.
એક બીજી વખત
આવ્યો
હા, કે બાજુ
પાસે પાસે બાજુ આવ્યો, એનો એનો.
એનો.
હું તમે જેનાથી બીજો હોય આ તમારા પોતે દોડી ગયો એટલે તાન
હા, ઓ હું તો આવ્યો પાછાથી.
તમે એ લાગે મને બીવડાવ્યો કરો.
હું તો આવી ગયો પાછળ.
હા, એટલે કે નહીં જોવા આમ
તો જતો ગયો.
જોતું રહેવું પડે આ બધું. તો આ જો ખબર, આ વાત જો ખબર, પસવારથી ને આપણે પસવાર દેખાતું હોય ને આવે ને એટલે તું પસવારથી હમલો.
હા, ઓ
હા
તમે આગળ જાઓ, હું પાછળ જોઉં. હા હા ઓ એટલે હું એટલે હું તમે આગળ જાઉં, હું પાછો
હા, એટલે એને ગમે તે પસાર નજર રાખવી પડે. હમ હા, જોવું પડે બધું. હા, આ વાઘે ખરું કર્યું પણ આખી રાત મથા કરાઈ. હા,
એમ જોજો. હા, પાછળમાં આવે તો ના હોય.
એટલે ખાસ નાખે બત્તી ચાર્જિંગ નહીં રહ્યું મારતો. બોલો,
શું બાતમાં તો હું તો બધું સાફ એટલું જે નીકળી આવ્યો.
આખું અફા નહીં પડતા કોઈ
હું કહું છું પેલા તો યાર રમણ નહીં દેખાતો, કોઈ દેખાતો નહીં.
ઘેર તો નહીં ગયો ભાઈ. હા, આ એ લોકો કદી કે અવાજ કદી કે કરે એમ નહીં.
તો બોતામાં જીવો હોઈ ગયા. હા,
આપણે બેન એ રાતે ભાઈ એવા ઘેર હુઈ જ નહીં છે ભાઈ.
મને એવું લાગે છે પેલા બે પેલા પેલા કરશન નહીં દેખાતા નહીં, પેલા બે દેખાતા
હા, એ જ ને આટલા તો તો દેખાતા નહીં. બત્તી જો નાખો છે ઈવન તો બત્તી હો.
તાર આપણો પેલો અરે વાત નહીં આવ્યો.
હમ
આ તે
ના જનાજી
ઓહો
આપા.
ઓ જો આ તો સુમાજી.
હા, અરે
હા, જો હા
લે એ બોલો જાજી બરો બરો પેલા એન્ડોમ છે આત્યાને એન્ડોમ લાગે હો.
હા ના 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 ના. ઓ એ એવું લાગે,
લાગે ઓટો કાઈ આત્યા એન્ડોમ આવી લાગે.
આઈ ગયો લાગે, એવું લાગે. જો રમણ લાગતો, રમણ રમણ લાગતો ઓ રમણ લાગે.
ઓ હા હા હા, આ તો ધામ દેખાતું નહીં કશું. તો શું હા પર દેખાય આપણે તો આપણે તો ફરી પેન સોમ ફઈને આયા
હું તો રમણ બોલતા બોલતા તો બરકું નહીં દેખાતા, નહીં દેખા.
એ જ ને કોઈ દેખાતું નહીં.
હા, હોઈ જાય ને.
ફત્યો ને કસર બસર કરે.
મને લાગે ઘેના ગયો.
ઓ
ફાટી ઘેના ગયા, બીજા છે ને ઘેના ગયા છે.
હા, શું
પકડ્યું યાર.
હા, ઓ ઓ દેખા દેખા નાખો.
આ
હાચ જો આ પેલો ના, પેલો પેલો ઉંદરો ઉંદરો ના હોય.
હા, જો હા જો આ રાતનો ઉંદેરો.
હા, હું આપણે ઉંદરો હોય. લે લે, હા, એ પેલો નહીં પણ
બી હો બી હો
ચલો બોલો
હો હા રમણજી, હા હા, આઈએ આઈએ આઈએ.
ચલો હલે.
હા, ઓ બોલો એન્ડો એન્ડો.
હા, આપણે એની પર ડાયરેક્ટ એકદમ નહીં જવું, પેલા એવું જોડે જઈએ.
હા હા, બસ આમ થઈ ગયું, આમ થઈ.
હવે હા
જીવન જતો જાય વાડો વાડો પહેર્યું હોય.
વાડું બાડું કાપી કાપી નાખી. હા, ભૂઈ જોજો પેલા પર
જીવન
અને યાર
ફટો દઉં પાછળ જાય તો
કોક સધો
અલે ઓલે ઓલે
બોલજો.
ભાગ ભાગ
ઊંઘી જ હોય લાગો, ઊંઘી જ હોત પાર દઉં હતું.
ભાગ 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 દો ભાગ દો કે બીજો. હા બેટા, ગાદા ઘાટમાં આવ્યા છો રોજ મન હેરાન કરી નાખે છે. આ વાત તો બરાબર નહીં હતો. મારી ના મારા હા તો ચાલો પેલા પછી પાડીએ. હાલો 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 હાલો. પડ્યો પડ્યો, જ્યો જ્યો પડ્યો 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 જ્યો લાગે.
જો બોડાની વાગે, બોડાની વાગી. બોલા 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 બોલા.
એ રમણજી, ઓ રમણજી, એ રમણજી, એ પાડ્યો પાડ્યો પાડ્યો.
અરે જમા રમણજી, ફતાજી, પાડે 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 વાઘડે પાડ્યો.
આવો આવો, ના ના ના, પાડ્યો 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 પાડ્યો.
એ વાઘડો પાડ્યો, બોલા જલ્દી જલ્દી જલ્દી. વાઘડો પાડ્યો, જલ્દી આવો.
જો પારે.
ચેલે લે લે પણ
એ હેલો હેલો હેલો, પાડ્યો
પાતો આ પણ આ તો બોડા મેં આલ દીધી પણ ખરેખર.
આ કરસનજી આઈ પારે પારે પારે, જલ્દી આવો.
પાડ્યો, આ તો પાડ્યો.
યા તાકાત બા માઈ હો, મસ્ત તાકાત આવી મારા.
જો જો જાય.
પણ આ તો ઊંઝો ઊંઝો પાડ્યો પણ
જુતો જુતો જો.
ઊંઝો ઊંઝો પાડ્યો.
પાડ્યો પાડ્યો પાડ્યો.
હા, માર પાઘડી તૂટી જાય.
અરે ઊંઝો ઊંઝો પડ્યા. અમે અવરાત ને ચાલી.
આ તો જ્યો.
અલે
હા,
હા
પારે તમે કરસનજી
બધું.
ઈ પાડ્યો
ચો બી હોય ગયો ને.
હા
પેલા કરસનજી કેટલા
હા, લે લ્યો છો બી હો.
એ હેલો કે હેલો.
એ મને લાગે ને તમારો આમ વાપરે ને તો
હા
હા
તેનો ઇન્ડો છે ને અહીંયા અહીંયા હંતાઈ ગયો, એટલે હુઈ ગયો તો આને ને અરે આને બોડા મજા આવી હોય એટલે પૂરો થઈ ગયો હે.
હા, તે મળી ગયો. તમે કહો છો ફરતો થઈ ગયા.
લે ના ના ના, ઉભો દુકાને જો. અરે અધા આમ જાઓ, અધા આમ જાઓ, અધા ગયા.
અલી લે, હું તો બાકી ઇન્ડો મૂકીને આવ્યો.
લે આ ખરા ખરા હે
નાખો નાખો નાખો.
પાડ્યો પાડ્યો, આ તો ધાર્યું લઈને આવ્યો.
હા, હાલો.
એ ઉભા રે લે યાર.
એટલે બટકું જેવું પાડો ને.
અલે આ તો ચૂક મોન છે.
સોમા જેવું કર્યું.
એટલે પેલો પેલો
અલે આ
ઓહો, લે આ
આ તો આતાજી છે લે.
અરે
આયું હું ખાય ભાઈ, હું ખાવું હતું.
અરે એવું કરતું તું.
ઓય ઉભો થા કે હવે.
હા,
ઓ સોમાજી, તમારો ઓટો એમને નામ મારા સોમાજી જોયે મારવું પડે.
એમ તમારી તારી બધું ઊભો કરો લે.
અરે બધા કીધું એ આ તો અમે આ એવું કરતું પેલા એને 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 અરે રાતી
થા.
ઉભો થા, ઉભો થા.
બોલા
અલે એ શાંતિ શાંતિ.
જો બાપા, તું વાગી તો
તે એમ નહીં, આ આ એવું કરતું તો ડોશી માં તો કઈ આ હંતો જતો વાત કરું તે.
અલે સોમલા ઊંઘ આવતી હતી તે દાંતન કરતો તો.
એટલે હું હતા રાતના બે વાગ્યા
પણ અમે આ બધા એમ નહીં તો ચાલો કોઈ જરા બધા તો તું અહીં અહીં હતો, પણ ખબર નહીં.
અમે એટલે અમે તો તો જ છે આજે જ્યો છો.
મારા મનમાં કોઈ ખબર હું કોઈ અરે અંધારો ને વાગતું પટ્ટા વાળો ખબર અંધારામાં ધોળો દેખાય છે.
હા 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 હા
તમે બે મેં આવ્યું, મને ખબર હતી કે આ હંતે આ જો ગોળો
પડી લાડુ કાકોની. હા
આઈ તમે તો આલ્યું આલ્યું, આ એક ગોડો હોય યાર, હજાર આલી ની
હોય. બાબુ ના હોય, આ તો કે હું કહેવાય
પણ
કાલી.
હા.
રમણજી, આ સોમાજી જો પાછું જોયું જ નહીં, સારું કરી હાલ્યું હોય
કહેવાય.
હા,
અરે પણ નહીં,
સારું કરી હાલ્યું હોય.
અલે એ મૂર્ખા,
એક કામ કરો,
આ બોઘાય ના પડે.
તને વાઘ મને માણસમાં ખબર નહીં પડતી?
એમ નહીં, આપડે એક ટોરે વાળા
અરે મૂર્ખો તો તું શું, તને ખબર ના પડે કે અહીં વાડામાં હંતે ભાઈ, ખબર ના પડે
ભાઈ આત્મારામ,
અલ્યા
વાઘની બીક છે.
આત્મારામ,
પણ એટલી થોડી તો ખબર પડે કે માણસ બેહ્યું હે.
એ ભાઈ, એ આત્મા કહું છું, આમાં જો આ મહિને કંટાળે છે આપણે આ બાકી આપણને ત્રાસ કરી નાખ્યો એટલે
ઓવા
તમે એકલા નહીં કંટાળ્યા, હું એ
એક
બધા એટલે
કંટાળ્યો.
કામ કરો
આમાં એટલે આલ્યું તો કરી.
જેનાજી, એક કામ કરો, અત્યારે એ ટોરે વાળા કોઈ મેન નહીં પડે,
હા હા,
હેડો
ગોધવાનું છો.
પેલો આવે ને તો આપણા ગાભે કઈ નાખ,
તું ને કહેતો તું તા કહેતો તા કોમ જા.
ઓલે ઓલે
એને ઘેર મોકલી દો તમે.
એમ નહીં, એમ નહીં, કોઈ કોઈ બહાર નું ઊભા તો વાડો મનતો હોય,
ફરે
ઓલે
એ તો સાચી વાત.
વાડો મનતા હોય, વાડો મનતા હોય, પછી કોઈ તો થોડું શું છે
વાડો પહેર્યો હતો, વાઠો પહેર્યો હતો.
હા હા, જાઓ ઘેર જઈને આરામ કરો.
ખબર કંટાળા એ તો.
હવે ઘેર જાઓ.
હા એમ નહીં, હા તો બધા ખેંચી બહાર એને પૂરો થઈ જાય તો એવું લાગે કે હાથ મને જોઈને મને
હું કહું છું તો હા
ના ના,
એમ નહીં,
હું કહું છું, એમ કરજો, ઘેર જઈને ડોસીને કહેજો અડધાને મેઠું લગાવો.
બરફ લગાવીને હોઈ જાઓ.
હું તંબુરો મેઠું લગાવે
એટલે ભાઈ
પેલા બરોબર નો ખર્ચી નાખ્યું, પછી કે મેઠું લગાવે.
પણ એમ નહીં,
કોણ મારો ભાઈ લગાવે મેઠું?
આમાં ખબર છે એને, આમાં ખબર તો એ પહેર્યો હું વાડે પહેર્યો હું
હા,
અલ્યા પણ તમે તો જોયું તું ને, આ સોમલા નોખો નથી, તમારે
એ જોયો તો મારે મારીએ.
જો
તો હતી ને.
અરે અમે અમે કંટાળા ભાઈ, ખબર.
અભર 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 પેલા અમારી વાત અભર, તને શરમ આવવી જોઈએ. કઈ હંતાવાય હંતાવાય કે હંતાવાય?
અલ્યા શરમ તો મને નહીં આવતી, કોઈ નહીં આવતી, પણ મારું કેવું કે હું તો ખાટલા બેસી હતો, ઊભો થઈને આ બાજુ વાડામાં જવા આવ્યો, પણ તું આ એવો ડાયરેક્ટ ભાઈ દઈને મારી જ દીધું.
પણ ચૂપચાપમાં હોઈ રહ્યા હોય તો
પણ મૂર્ખા તારા જો કોઈ મૂર્ખો હોય તો વાડો પે કરે અધ્યાતે તો કઈ બહાર બે અહીં અહીં કોણ જોજે તું
તાર.
હા, અરે રમણ ને બત્તી લઈને પેલા એમને હું બત્તો નાખે મૂકો કોક હે રમણ હંગાઈ બીજું કોક હે.
વાત કરું હું તે. જો રમણજીએ વાઘ જોયો બરાબર, કે તારે નો માં આવ્યો બરાબર, તે અમે ઓનેથી જો અહીંથી આમ ફરી આમ ફરી અહીં આવ્યા તો મારા વાઘ તો અહીં ના આવ્યો હોય ને તો અહીં હંતાઈ ગયો છે, તે અમે પછી તાર્યું.
હા હા,
એ નહીં, હેડો પેલો કૂતરો એ કરા રોડ કરે આયો હેડો.
હો હેડો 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 હેડો
અરે તમારે કરવું એ કરો, હું તો ઘેર હેડ્યો.
તમે ઘેર જઈને ઊંઘી જાઓ.
હા હા, જાઓ
હા, ઘેર જઈને ઊંઘી જાઓ, જાઓ ને.
હેડો હેડો હેડો, આપણે બોલ રાખું.
ગઈ ગયા, ડોસી કહેજે મારે પર મારે કે બાબાની મારે પર
હું ઘેર ગયા મેલ્યો હો.
હું તો કહું આપણો વાઘ જ્યો, મને તો કહું આપણો વાઘ જ્યો.
જાઓ અમારે અમારે તો હા છે.
મેં કહું આયા હું કાલા પેપરમાં આવી જાય મારો ફોટો કે સોમાજીએ વાઘને માર્યો, મારું એ સપનું અધૂરું રહી ગયું.
એ વગાડો વગાડો.